શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય શ્રી સત્યનારાયણ ભગવાન કી જય માક્ષરસુદ્ધ પૂનમ સર્વે વૈષ્ણવ આજના દિવસે દિવ્ય દિવસે બધા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરતા હોય છે જે એક હજાર આઠ નામનો હોય છે જે અહીં ગુજરાતીમાં સંક્ષિપ્તમાં તમારી સમક્ષ અહીં આ પાઠ રજૂ કરું છું જે દિવસમાં પ્રભાત મધ્યાહન અને સાયંકાળ બે વાર કે એક વાર પાઠ કરવાથી મનુષ્યની હરેક મનોકામના પૂર્ણ થાય છે શ્રી સત્યનારાયણ ભગવાન કી જય અંત વિના હજારો સ્વરૂપવાળા હજારો ચરણ મસ્તક સાથળ અને બાહુવાળા પરમાત્મા તમને નમસ્કાર હો હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા શાશ્વત બ્રહ્મ સ્વરૂપને નમસ્કાર હો જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો હે કેશવ હે વાસુદેવ આપને નમસ્કાર હો જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોકવાસનાવાળા છે અને જે સર્વ પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે એવા વાસુદેવને નમસ્કાર હો બ્રહ્મ સ્વરૂપ અને સૌ બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો જેમ આકાશમાંથી પૃથ્વી પર પહેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોએ કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે જેમાં શ્રીહરિનું ભજન પૂજન થાય છે એવા આ માર્ગ નિષ્કુંઠ છે અને શ્રી હરિના ભજન પૂજન વિના માર્ગને કુમાર્ગ જાણવો બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર દુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર પ્રભાત મધ્યાહન અને સાયંકાળ બે વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે તેના ઉપર સર્વગ્રહો શાંત રહે છે અને તેના સર્વ પાપ વિનાશ પામે છે જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્ત્રોતનું ધ્યાન કર્યું કે શ્રવણ કર્યું કે પાઠ કર્યું તેને સર્વદાન આપ્યા અને દેવોની રૂડા પ્રકારની પૂજા કરી એમ સમજવું જે મનુષ્ય દરેક બારસના દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેણે આ લોક પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે હે અર્જુન જે મનુષ્ય પીપળની પાસે કે તુલસીની પાસે બેસીને આ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે કરોડો ગાયોના ધનનું ફળ પામે છે વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે એવું ચક્રધારી ભગવાનનું વચન છે શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સ્ત્રોત સંપૂર્ણ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય વલ્લભાધીશ કી જય શ્રી સત્યનારાયણ ભગવાન કી જય જય શ્રી કૃષ્ણ રાધે રાધે